ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની હાજરીમાં આજે ધાનેરા ખાતે લોક કલ્યાણ ટ્રસ્ટ સંચાલિત સરસ્વતી વિદ્યા મંદિરના નિર્માણ માટે ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. વિદ્યાભારતી અખિલ ભારતીય શિક્ષા સંસ્થા વિશ્વનું મોટામાં મોટું બિન સરકારી શૈક્ષણિક સંગઠન છે. 1952ના રોજ ઉત્તર પ્રદેશના ગોરખપુરથી સરસ્વતી શિશુ મંદિર યોજનાનો પ્રારંભ થયો હતો. આ શાળામાં બાળકોને શિક્ષણની સાથે ભારતીય સંસ્કૃતિનું જ્ઞાન આપવામાં આવે છે. બાળકો નાનપણથી ભારતીય સંસ્કૃતિને વરેલા રહે છે. માતા પિતાની આજ્ઞાનું પાલન કરી હર હંમેશ રાષ્ટ્રીય હિતની તરફ ઝૂકેલા રહે તે પ્રકારનું ગુણકારી શિક્ષણ આ સંસ્થા આપે છે. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા ખાતે વર્ષ 1994થી સંસ્કાર આધારિત શિક્ષણ આપવામાં આવે છે. અત્યાર સુધી સંસ્થા ભાડાના મકાનમાં ચાલતી હતી, જે સંસ્થાને હવે માલિકની જમીનદાતાની મદદથી મળી ગઈ છે. આજે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ સાથે ભૂમિપૂજન માટે જેને અવસર મળ્યો છે તેવા પ્રતાપભાઈ ત્રિવેદી અને મંછારામભાઈ ત્રિવેદીની હાજરીમાં વિધિવત રીતે ભૂમિપૂજન કરાયું હતું. સંસ્કારના ધામમાં ધાનેરા મત વિસ્તારના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ સાથે બનાસ બેંકના ચેરમેન સવસીભાઈ ચૌધરી સહિત પૂર્વ ધારાસભ્ય મફતલાલ પુરોહિત સહિત અનેક દાનવીરો પણ હાજર રહ્યા હતા. શિક્ષણધામને મદદરૂપ માટે બનતા દાતાઓનું ખાસ સન્માન કરવામાં આવ્યું હતું. તો મહેમાનોને પણ આવકારવા માટે નાના નાના ભૂલકાઓએ રામ ઉત્સવની સાથે તેમને આવકાર આપ્યો હતો.